જુનાગઢની વાત કરીશું તો જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો જુનાગઢ જિલ્લાની અંદર રાતભર વરસાદ પડ્યો છે. અનાધાર વરસાદ. visavadar mendardaમાં 2 ઇંચ વરસાદ, ખેડૂતો ચિંતામાં. જુનાગઢ જિલ્લામાં ભારે વરસાદથી પાકને નુકસાનની ભીતિ છે. તો કેશોદ, માણવદર, વંથલી વરસાદ ઝાપટા, વાતાવરણ ભીંજાયું. રાતભર પડેલા વરસાદથી જુનાગઢ જિલ્લામાં ઠંડક અને ચિંતા બંને જોવા મળી છે. તો રાતભર પડેલા વરસાદથી જુનાગઢ જિલ્લામાં પણ ઠંડક અને ચિંતા બંને માહોલ, કારણ કે જે ખેડૂત નથી તેમને ચિંતા નથી, પણ જે ખેડૂત છે તેમને ચિંતા છે. જુનાગઢ જિલ્લામાં પણ ભારે વરસાદથી પાકને નુકસાન થવાની ખેડૂતોને ભીતિ સેવાઈ રહી છે. આસપાસના જે પાક છે, ડાંગરના, કપાસના, મગફળીના પાક છે, ડુંગળીના પાક છે, જે લણણી કરી છે તે તમામ પાકોને આ કમોસમી વરસાદે બગાડી નાખ્યું છે અને સરકાર પાસે ખેડૂતો માંગણી કરી રહ્યા છે તેમને તેમના વળતર ચૂકવી આપે અને જે પણ નુકસાન થયું છે તે નુકસાનની ભરપાઈ થઈ જાય તો ખેડૂતોનું જે નુકસાનની ચિંતા સતાવી રહી છે તે ચિંતા તેમને નહીં રહે. પરંતુ સરકાર જલ્દીથી જલ્દી આ ઘટનાને તે ધ્યાને લે અને તમામ ખેડૂતોની સહાયતા કરે. જુનાગઢની અંદર તમામ ખેડૂતો.